તમારો બાપુ મેલડીના નામ ઉપર લૂંટવા વાળો કોણ છે? એ બાપુને હારે વાત કરાવો, નકર બધું છે ને જેલના હરિયા કરવા તૈયાર આ એમ નહીં, તમે વચ્ચે ન પડો આમાં.
મને થોડી ખબર હોય ભાઈ.
આમાં છે ને આ જીવનની સજા છે, ખબર છે? ભુવાપણું કરવાનું બંધ કરી દેજો. મારી મેલડીના નામ ઉપર પૈસા લ્યો છો એલા. હે, મેલડીને ઓળખો છો તમે? હાલો, તમારો તમારો બાપુ કોણ છે?
મને ન ખબર હોય ભાઈ, બધી બાપુને ખબર હોય.
તમારો બાપુ કોણ છે? વાત કરાવો કે હકુભાનો ફોન છે મસાની મેલડી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હકુભા કાઠી દ્વારા એક વ્યક્તિ કે જેને મેલડી માતાનું અપમાન કર્યું હતું, અપમાનજનક શબ્દો ઉચ્ચાર્યા હતા. ત્યારબાદ મિત્રો, હકુભા કાઠી જે છે આ વ્યક્તિને ફોન કરી અને બરાબરની ધમકી આપે છે. તેમજ મિત્રો, આ વ્યક્તિ જે છે એનો ઉધડા લઈ લે છે અને આ વ્યક્તિના ગોબા પણ ઉપાડી લે છે. તો મિત્રો, આવો સાંભળી કે હકુભા કાઠીએ મેલડી માનું અપમાન કરનાર આ યુવકની શું હાલત કરી છે. તેમજ મિત્રો, આ બાબત વિશે તમે શું માનો છો? તમારા વિચાર પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય માતાજી મિત્રો, અવારનવાર અમુક લોકો એમ કહે છે કે હકુભા કાઠી અને નાગદાન આહિર ગાળો કેમ બોલે છે? પણ અમારા સનાતન ધર્મમાં નથી, પણ અમારા લોહીમાં છે. લોહી અમારું ઉકળે છે એટલે અમે બોલીએ છીએ. અને એમાં આવા લુખીનાઓ દેવી દેવતાનું અપમાન કરે, માતાજીનું અપમાન કરે અને મેલડી માનું જે જે નવા નવા ઓડિયો ચડાવે, શું એના બાપનો કાયદો છે? તો અમારા હકુભા કાઠીએ તો બહુ કરી નાખી છે કે એના ખોબા તો ઉપડ્યા, પણ વરીને બીજી વખત ઓડિયોમાં ના આવે એવો કરી નાખ્યો. તો મિત્રો સાંભળો, કેવા ઉપાડ્યા ખોબા.
આ બધું આવ્યો વિડીયો ને વિડીયો ની.
મને કાંઈ ખબર નથી.
મનસુખભાઈ રાઠોડ હારે વાત થઈ. તમે કઈ જગ્યાએ રહો સુરતમાં?
મનસુખભાઈ રાઠોડ?
હા, મનસુખભાઈ રાઠોડ હારે ઈ બેને વાત કરી અને ભલામણ આવા મેલડીના ઉપર ભુવા થઈને બધા લૂંટો છો.
મને કાંઈ ખબર હું સુરત નથી રહેતો, નવા ગામ તમને કહું છું જ ખરી.
પણ એમ નહીં, તમે અરે એમ નહીં, હું કોણ છું ખબર છે? ઓળખો મને?
હે?
હું હકુભા બોલું, હકુભા.
અરે હું મોહિત બોલું છું, રાજકોટ રહું, રાજકોટ, સુરત નથી રહેતો હું.
હા, તમે ગમે ત્યાં રહેતા હોય, ફાર્મ હાઉસમાં રહેતા હોય, પણ તમારો નંબર એમ નામ આવ્યો મારી પાસે. અને તમે કહો છો દાણા જોવાનું બંધ છે, જોવડાવવાનું બંધ છે, આવું ભલામણ.
કી હકુભાઈ ના નંબર મને દિયો, કી હકુભાઈ મારો નંબર દીધો તમને?
અરે હું હકુભા પોતે બોલું છું.
તમે કયો ને નંબર પૈસા લીધા, કોને લીધા, એનો નંબર દિયો મને.
તો તમે એનો નંબર ઓલા બેન કોઈ જોવડાવવા આવ્યા હતા?
ઈ બેન આઈને ફ્રી કોલમાં લઈને વાત કરાવો મને, એટલે હું કહું મને કેને દીધા, તમે કોને દીધા પૈસા?
હું ખુદ માતાનો મસાણી મેલડીનો ભુવો છું અને મામાની જોત મારા ઘરે ચાલુ છે. તમે મારા વિડીયો જોતા જશો. હું એ હકુભા બોલું.
મને નથી ખબર, તમે મારી એની વાત કરાવો કે પૈસા કોને લીધા, મેં લીધા હે?
પૈસા કોને લીધા એ નથી, આમાં કેમ વિડીયો છે તમારો? અને ભુવાજી ક્યાં છે તમારા?
કેમાં? ભુવાજી મને થોડી ખબર હોય ક્યાં હોય.
તો તમે સીધું મને કેમ કીધું જોવરાવાનું બંધ છે, હમણાં બધું બંધ છે, એનું કેમ કારણ શું છે?
મને ઉપરથી નવો ઓર્ડર આવ્યો, અહીંયા જોવડાવવાનું બંધ છે એમ બધાને કહેવાનું.
એટલે હું કોનો ઓર્ડર છે તમારી પાસે?
ત્યાં બાપુ આવે ને એટલે બાપુ એમ કહી દે કે આ રવિવારે બંધ.
કોણ છે તમારો બાપુ?
એટલે
તમારો બાપુ મેલડીના નામ ઉપર લૂંટવા વાળો કોણ છે? એ બાપુને હારે વાત કરાવો, નકર બધું છે ને જેલના હરિયા કરવા તૈયાર થઈ જાય.
મને થોડી ખબર હોય ભાઈ.
એમ નહીં, તમે વચ્ચે ન પડો. આમાં છે ને આ જીવનની સજા છે, ખબર છે? ભુવાપણું કરવાનું બંધ કરી દેજો. મારી મેલડીના નામ ઉપર પૈસા લ્યો છો એલા. હે, મેલડીને ઓળખો છો તમે? હાલો, તમારો બાપુ કોણ છે?
એ મને ન ખબર હોય ભાઈ, બધી બાપુને ખબર હોય.
તમારો બાપુ કોણ છે? વાત કરાવો કે હકુભાનો ફોન છે. મસાની મેલડીમાંના ભુવા એક રૂપિયો લીધા વગરના લોકોના કામ થાય છે.
એ મને ન ખબર હોય ભાઈ, હું રાજકોટમાં રહું, પૈસા છે રાજકોટમાં કોને લીધા એ કયો મને.
તમે રાજકોટમાં રહેતા હોય પણ તમારા બાપુ કોણ છે? પૈસા લેનારો તમારો બાપુ કોણ છે? એવો કોણ મેલડીનો ભુવો છે?
મને ન ખબર હોય ભાઈ, રાજકોટમાં તમારી પાસે કોને પૈસા લીધા એ મને કયો પેલા.
એ રાજકોટમાં લીધા કે ન લીધા, તમારા બાપુ દાણા જોવે છે, તમારા બાપુ જોવાનું કામ કરે છે. મેલડીમાંના મેલડીને ઓળખે છે એને કઈ હરામજાદીના તે બાપુ બની ગયો છે. હે,
ઈ તો હવે બાપુને ખબર હોય ને ભાઈ, હું તો તમને ઓળખું.
એ બાપુ એને કહી દે કે તારા બાપુ તારી હેસિયત નથી, તું લોકોની પાસે પૈસા ટોકન લેશો, પૈસાનું બંધ કરી દે. હજી કઉ છું, સાવધાન કરી દઉં છું હજી કે પૈસા લેવાનું બંધ કરો માતાજીના નામ ઉપર. મારી મેલડીના નામ ઉપર પૈસા લ્યો છો તમે. હે,
હું કોઈના પૈસા ક્યાં લીધા મેં ભાઈ?
તો તમે કેમ, તમારો ઓર્ડર કેમ છે? તમે એમ કેમ છો કે ઓર્ડર છે મારો, દાણા બાણા નથી જોવડાવવાનો? આ દાણા જોવાનું
રવિવારે જોવાનું બંધ છે, હમણાં બંધ જ કરી દીધું એમ મને ઓર્ડર છે ભાઈ. બીજી મને કાંઈ લાંબી નથી ખબર.
કે એ તમારા બાપુના નંબર આપો મને.
મારી પાસે નંબર એના ન હોય ને, રવિવારે આવે મારી પાસે કઈ હોય નહીં, રૂબરૂ વાત થાય મારે.
આ તો મારી હારે તમે વાત કરાવજો, જો તમારે આ વસ્તુમાંથી બચવું હોય તો. મારી હારે તમે જો નિર્દોષ હોય ને તો વાત કરાવજો ભાઈ. તમારું નામ શું છે?
મારું નામ મોહિત.
મોહિતભાઈ. એ બાપુની હારે વાત કરાવજો, નકર છે એવો પર્દાફાશ કરે કે બાપુને કપડા કાઢીને રોડ ઉપર હાથા માર દે. હા, મારી મસાણી મેલડીનો હું ભુવો છું ખુદ, અને માતાના નામ ઉપર પૈસા લ્યો છો બધાય.
હું પૈસા રાજકોટમાં કોઈ રૂપિયા એક રૂપિયો નથી લીધો ભાઈ. હજી તમને કહું, તમે કહેતા હોય તો વાત કરાવું અત્યારે બીજા પોલીસ વાળા જેની હારે કરવી, કોન્સ્ટેબલ હારે કરવી, કોન્સ્ટેબલ, પીએસઆઈ હારે કરવી, પીએસઆઈ, જેની હારે વાત કરવી એની હારે કરાવું.
તમારા બાપુનો અરે કોન્સ્ટેબલ મારી
કેસ કરવું હોય તો કેસ કરી દો મારા ઉપર. મેં કોઈ પાસે એક રૂપિયો લીધો હોય તો તમે કયો એમ.
બરાબર, તો કોને લીધો?
મને શું ખબર? એટલે તમને કહું છું, મને એની વાત કરાવો ને. મેં લીધા ખાલી ખોટા કરીને દેખાડે કરો મારી ઉપર, કઈ બોલતો નથી એટલે વળી
ધીમે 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 ધીમે, અરે બોલવાનો દીકરો થામા, તું ધીમે બોલ ભાઈ, મારી હારે અવાજ ન કરે એવી રીતના. એક તો તમારા લોકોને આવા બધા લૂંટફાટના ધંધા કરો છો ને બાકી બાપુ બાપુ.
હજી તમને કહું, મેં કોઈ ભાઈ એક રૂપિયો કોઈ ભાઈ લીધો નથી, અને લીધો હોય ને એની હારે મારી વાત કરાવો એટલે હું પ્રૂફ કરું તમને કોને લીધા પૈસા.
જો ભાઈ મારી વાત સાંભળ,
મને થોડી ખબર હોય કોને લીધા હોય ભાઈ.
હા તે નથી લીધા ને,
હા તો વાત કરાવો ને, પણ કોને લીધા વાત કરાવો.
તારા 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 બાપુ ટોકન લીધું ને, તારા બાપુ એ, તારા બાપુ નામ શું છે?
મને ન ખબર હોય સુરતની હાલચાલ હું હાલે ભાઈ, હું રાજકોટમાં રહું.
એ નહીં, તારા બાપુનું નામ શું છે? તારા બાપુ જે આવે છે ને રવિવારે દાણા જોવાના આ કરવા અને વગર જોઈએ કહી દે છે ને, એને કઈ હકુભાનો રેકોર્ડિંગ એક વિડીયો બનાય અને હકુભાના બારામાં ખાલી જાણ કે કોણ છે હકુભા, પછી મેલડીનો ભૂવો બનજે. ખાલી નીકળ્યો છે તો
ઈ બધી બાપુને ખબર હોય ભાઈ, હું ખાલી સેવક છું.
આ તમે નિર્દોષ છો ને એટલે તમને મારી મેલડી તમારી ઉપર રાજી. બાકી એ બાપુના નંબર આપો મને.
મારી કેના નંબર દઉં?
તમારા બાપુ જે રવિવારે જોવરાવા આવે
બાપુ દર રવિવારે અહીંયા આવે અને હમણાંથી ના ગયા રવિવારે એમ કહેતા ગયા કે હવે 2-3 મહિના બંધ અને 99% આવે બંધ, અને જગ્યાએ રૈયારાજ ફાર્મ હાઉસ વાળાની હે.
કેમ પૈસા વધી ગયા? પૈસા વધી ગયા બાપુ પાસે એટલે બંધ કરી દીધું.
ઈ બાપુને ખબર હોય ભાઈ, લાંબી મને ન ખબર હોય બાપુ શું કરતા હોય.
તો બાપુના નંબર તમે એના સેવક છો, તમારી પાસે નંબર નથી બાપુના?
હું બાપુના નંબર રાખતો જ નથી બધે, કારણ કે માંગા માંગ કરે એટલે મેં પહેલેથી નંબર જ નથી લીધા બાપુના હજી લગીનમાં.
એટલે આ માતાજીનું મંદિર છે કે શું છે?
હે,
આ મેલડી માનું મંદિર છે કે શું છે?
રૈયારાજ ફાર્મ હાઉસ છે,
ફાર્મ હાઉસ ની અંદરમાં દાણા ને આવું બધું જોવો છો,
ઈ નથી ખબર ભાઈ, દાણા કોઈ નથી જોતું, એમને વાતું કરે બાપુ.
એમ નામ વાતું કરે તો એને કઈ તમને હકુભા કઈ છે કે હકુભાના બારામાં ખાલી એક વિડીયો ઉતારો અને હકુભાનું હું છે હું નહીં કહી દઈ તો હું સમજુ કે બાપુ હાચા, નકર અહીંયા આવી જાવ. આપણે એ મેલડી માના બાપુ એમ કહી દે છે ને આપણે માતાજીનો હવામાનનો તાવો માંડવો છે એને કહી, અને તમે ખાલી તાવો કરવું અને આવો અને માથે તો
પણ તમે કહ્યું ના કયો કે તમે પૈસા લ્યો પૈસા લ્યો, મને એવું એક પ્રૂફ દેખાડો કે મેં કોની પાસે પૈસા લીધા એમ કહું છું.
આ તો પૈસા જો ભાઈ તે પૈસા મારી વાત સાંભળ, તે પૈસા ન લીધા હોય પણ તારા નંબર લખેલા છે એટલે આ બાપુના નંબર
એમાં નંબર લખેલો, એમાં એડ્રેસ હરખું વાંચો જો, કોન્ટેક્ટ નંબર એડ્રેસ નો છે એમાં. રાજકોટમાં હું રહું ને એટલે મારો કોન્ટેક્ટ નંબર છે રાજકોટમાં.
એ નહીં, એક બેને કીધું,
અને બાકી રાજકોટમાં જેટલા આવ્યા એમ કે ને કે પૈસા લીધા તો હું જો કે ત્યાં લગી એની ગુલામી કરું. હાલો,
અરે ઈ બેન નો ફોન આવ્યો છે, ઈ બેને મેલડી માને હે
હા ભાઈ, બેન આઈને વાત કરાવો ને મને, એ બેન આઈને વાત કરાવો મને, મેં પૈસા લીધા, બેનને પૂછો છે
તે નહીં, તારા બાપુ ટોકન આપે છે પૈસા લેવાનું, 2000 રૂપિયા લઈ છે.
ક્યાં ટોકન આપે?
આપ ઉપર એક મિનિટ, હું કહું એ બાપુના નંબર છે તાર પાસે?
મારી પાસે નંબર નથી. બેન આઈને વાત કરાવો ને મને, ક્યાં એ બેન આવ્યા હતા પૈસા લીધા મારી મેં લીધા.
એ બાપુ એ બાપુની બેઠક ક્યારે થાય?
હે,
બાપુની બેઠક ક્યારે થાય છે?
બાપુની બેઠક બંધ છે એમ તો કહું, ગયા રવિવારે કહીને ગયા કે હવે 99% બંધ છે.
કેટલા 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 તું પોલીસ વાળાનું કે તો કયા પોલીસ વાળા વાત કરાવવાનો મને?
હે, અરે તમે કહો ને કે હું કેસ કરું ઓલું કરું,
કયો? અમે એ એ એ એ હું કેસ નથી કરતો, હું કેસ નથી કરતો, હું મારી મેલ.
તમે ન કીધું કે હમણાં હું ફિટ કરી દઉં ને અહીંયા કરી દઉં, તમે ન બોલ્યા.
અરે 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 પણ ઈ કેસ નહીં, કેસ તો મારી મેલડી પાસે હતા. એને કે તારા બાપુમાં તેવડ હોય ને તો હું ત્યાં જેથી ચાલુ થયો ને આ નંબર સેવ કરી નાખજે, અને તારા બાપુ આવે ને તો મારી હારે વાત કરાવજો. જો નંબર ન હોય ને તારા બાપુ હારે મારે વાત કરવી છે, કેવો સતવાદીનો દીકરો છે હું જોઉં.
પણ એક કામ કરો ને, ડાયરેક્ટ મેલડીને પૂછી લ્યો ને બાપુ ક્યાં અહીંયા પોગી જાવ ને ભાઈ તમે.
હે કેમ તારો બાપુ એ તારો બાપુ બધું જડી જાય, તું હવે મેલડી નું કે છો? માં કે માં મેલડી માને પૂછી લો એમ કે, સમજાય ગયું?
એ તમે તમારી રીતે પૂછી લ્યો ભાઈ, મને ન ખબર હોય, બરોબર?
નકર એમ નહીં, નકર મોટી માં અડી જાય ને તો ફાર્મ હાઉસ માં ખોટું અણાઈ જાય. એટલે હું હકુભા મારું નામ છે, બરાબર? અને મામા દેવનો મેલડીનો ભૂવો છું, બરાબર? એક રૂપિયો લીધા વગરનું
ઈ ગમે એ હોય સાહેબ, હું કોઈને ઓળખતો નથી, કઈ જાણતો નથી.
કે જો મારી વાત સમજે,
તમે જેના ભુવા હોય એના હું કઈ કેતો નથી તમને.
મારી માતાના નામ જો ભાઈ, જો ભાઈ મારી વાત સાંભળો, તમે નિર્દોષ, બરાબર?
મેં એક રૂપિયો કોઈ પાસે લીધો હોય તો તમે કયો એમ કરવા તૈયાર હો. હા
તમે નિર્દોષ, તમારી ઉપર કોઈ નહીં. પણ તમારે જો આ બધું હરખું કરવું હોય તો એ બાપુની હારે મને વાત કરાવો, અને નકર બાપુ આવે
હા, બાપુ આઈને પણ વાત ન થાય, તમને કહું જ ખરી. બાપુ ગયા રવિવારે મને કહીને ગયા કે હમણાં બેઠક બંધ છે, એટલે એવી રીતના જ મારે વાત થઈ કે ફોનમાં વાત નથી થતી.
નહીં.
બાપુ
બાપુ કયા ગામ રહે છે?
આપણે બાપુને પૂછ્યું જ ન હોય. અહીંયા રૈયાનાથ ફાર્મ હાઉસ મુના સેટલમેન્ટ છે ને, એનો માણા હો હું.
હા, મુના સેન્ટર મનના માણા, બરાબર.
હા,
અને તમે માતાજીના એના સેવક છો બાપુ?
સેવક નથી, અહીંયા જગ્યામાં રહેવું એટલે ત્યાં કોન્ટેક્ટ નંબર નાખ્યો કે કોક આગેથી આવે તો ત્યાં કોન્ટેક્ટ નંબર દેવાનો કે અહીંયા આવે નવા ગામમાં એમ.
ઠીક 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 ઠીક, બરાબર. તમને કીધું આવું બધું ન કરો ભાઈ મોહિતભાઈ. આવાના નંબર,
પણ મારા ભાઈ હું કઈ જાણતો જ નથી, મને નથી ખબર, એટલે તમને કહ્યું ન કહું છું કે બેન આઈને મને વાત કરાવો કે 2000 રૂપિયા મેં બેન ભાઈ લીધા.
તમારો નંબર, તમારો નંબર, તમારો નંબર કોઈને નહીં આપો, વાયરલ થઈ જાય ને તો ખોટા હેરાન થઈ જશો તમે. હવે
પણ મારે હાઈન કરીને ભાઈ આવા 10 ફોન આવે, હું એને એમ જ કહું કે મને મારી હારે વાત કરાવો, જેને મારે મેં પૈસા લીધા એમ તો કે ને આ મોહિતભાઈ લીધા, એના ખાતામાં નાખ્યા તો મારા ખાતામાં એન્ટ્રી તો પડી હોય ને.
હા હા, કાંઈ વાંધો નહીં. હું કહું બાપુ
તમે પેટાક રોડે સંતકબીર રોડે પેટાક રોડે ગમે એને પૂછી લ્યો, મુનાભાઈ સેટલમેન્ટ કોણ છે એટલે કે તમને.
કાંઈ વાંધો નહીં, મારે કોઈના બારામાં નથી જાણવો. બાપુ કેટલા મહિના પછી આવશે?
અરે જાણી લ્યો તમે એના બારામાં જાણી લ્યો પેલા.
અરે ઈ બધું જાણી લઈશું, પણ જો તમે નિર્દોષ હોય ને તો બાપુ કેદી આવશે એ કયો મને.
બાપુ મને તમને હજી તો ઈ જ કહું છું, કઈ નો ઈ જ કહું છું. બાપુ રવિવારે આવે, અગિયાર રવિવારે મને કહેતા ગયા કે આ બધી હકેલી લઈ જાય, જગ્યાની ફેરવવાની છે.
હા, <laughs> જગ્યા ફેરવવાની છે એમ. એટલે તમે હકેલવાના, તમે હકેલશો.
હા, હકેલવાનું મારે ન હોય ને ભાઈ. અહીંયા ફાર્મ હાઉસ ના હું દેખરેખ કરું.
તમે
મુનાભાઈ સેટલમેન્ટ નો માણસ, તમને કહું જ ખરી તમને.
મુનાભાઈ સેટલમેન્ટ કયા જ્ઞાતિ છે?
તમે પટેલ હે,
પટેલ છે, બરાબર. એટલે મુનાભાઈ શેતર ને આવું બધું રાખ.
તમે ક્યાંથી બોલો?
હે,
તમે ક્યાંથી બોલો?
હું અહીંથી જ બોલું છું, સુરત.
ક્યાંથી?
સુરત થી. ક્યાંથી?
ક્યાંથી?
સુરત થી.
સુરત થી.
હા, મસાણી મેલડીમાં.
તો સુરત થી બોલો તો અહીંયા સુરતમાં કોનું અહીંયા ક્યાં હાલે એ પૂછીને તમે જાણ કરીને મને કયો ને.
હા, એ હું કઉ છું, દલાલ થકી પૈસા લીધેલા છે અને બાપુએ ટોકન દીધેલું છે.
પણ ઈ મને ન ખબર હોય. હું રાજકોટમાં રહું, તમે રાજકોટમાં આવી જાઓ, નવાગામ રંગીલાનું બોર્ડ ગમે એને પૂછો, મોહિતભાઈ મુનોજભાઈ સેટલમેન્ટ નો માણસ, એટલે આખું રાજકોટ ધ્રુજે એનાથી.
મારે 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 ભાઈ તારું કામ નથી, તારા બાપુનું કામ છે. તારા બાપુ કેદી આવશે મને જરાક આ નંબર સેવ કરી લેજો. હું તમને મોહિતભાઈ કહું, આ નંબર સેવ કરી લેજો.
પણ હું તમને, તમે કહ્યું ના મારી ઉપર દેકાર દેકાર કરતો તો હું કઈ બોલી એક શબ્દ?
વાત સાંભળો, તમે વાત સાંભળો. હેલો,
અને હું તમે એમ કહેતા કે હું રાજભા ઓલા ઓલા ભાઈ ને ઓલા ભાઈ, એટલે મુનાભાઈ સુરતમાં ઓળખાણું એટલી છે.
એ નહીં, એ નહીં, એ સુરત ગયું માય. હું મારું નામ તો તમે સાંભળ્યું કે હકુભા કાઠી, બરાબર?
મેં કોઈનું નામ સાંભળ્યું નથી ભાઈ. હું સવારે જાઉં કામે ને સાંજે આવું ખાઈને હુઈ જાઉં. રવિવારે ત્યાં એમ થાય કે સેવા કરવા જવાની તો જવાની, નકર હુઈ જવાનું.
સેવામાં શું કરો તમે?
હે,
સેવામાં શું કરો? રવિવારે શું સેવા કરો?
જમવા પીરસવાના ઉભા રહી અમે.
એ જમાડે છે તો હવે કેમ બાપુ જગ્યા કેમ ફેરવે? મેલડીનું સ્થાનક કોઈ ફેરવાય?
ઈ મને થોડી ખબર હોય ભાઈ. અને બાપુનું થોડું સ્થાનક છે ઈ મુનાભાઈ સેટલમેન્ટની જગ્યા, એમ તો તમને કહું છું કહ્યું.
આ પણ એ બાપુને સ્થાનક કેમ ફેરવવું પડે છે એમ કઉ છું.
ઈ બાપુને ખબર હોય ને ભાઈ. આપણે જાજી ચર્ચા ન કરવાની.
કાંઈ વાંધો, જો મારી વાત સાંભળો,
હું તમે એમ કહો કે હું મેલડીમાંના ભગત છો અને મામા સાહેબના ભગત છો, તો મેં તમને હું એમ ન કહે કે હું કામ તમે ભગત છો, એમ મારાથી એવું ન કહેવાય કોઈ દી.
અમારું સ્થાનક તો એક જ જગ્યાએ તાપીના પાળે મસાણી મેલડીમાનું મંદિર છે અને કોઈ વસ્તુ લીધા વગરની લોકોના એમ નમસ્તે અહીંયા ખાલી એક વખત આવી જવાનું કે મસાણી મેલડીના ભુવા કોણ? હકુભા, એટલે ખબર પડે. કામરેજ તાલુકો, સુરત જિલ્લો. અને બરાબર,
પણ તમને કહું છું તો ખરી, નવાગામ રંગીલાનું બોર્ડ ગમે એને કયો મુનાભાઈ સેટલમેન્ટ, એટલે તમને ખબર પડે કોણ મુનાભાઈ સેટલમેન્ટ.
એ મારે મુન્નાભાઈ સેટલમેન્ટ નું કામ નથી, મારે એ બાપુનું કામ છે. એ બાપુના દઈ આવે ને તો એ તમે મને કહેજો બાપુબા આવી જશે બાપુ, એટલે હું હા
પણ મારી વાત સાંભળો, તમે બાપુનો કોન્ટેક્ટ ન કરી શકો?
બાપુનો કોન્ટેક્ટ, બાપુનો નંબર બંધ છે.
પણ એમ વાત નથી, આપણી પાસે માતા છે, મામા સાહેબ છે,
બાપુનો બાપ એ મામા સાહેબ ને મેલડી માં એ બધું થઈ જાય, બાપુનો સેટલમેન્ટ થઈ જાય, ટેન્શન નહીં લ્યો, બરાબર?
ઈ તમારી રીતે ભાઈ કરવાનું, મને ન ખબર હોય ને કઈ એની.
બાપુનો પણ તમારા બાપુ જેથી આવે ને તેથી મને જરાક ફોન કરી દેજો, એટલે હું ત્યાં આવું. બાપુને બહાર મારે જાણવું છે મેલડી માના નામ ઉપર.
બાપુ તમને મેં કીધું તો ખરી, બાપુ ગયા રવિવારે મને આમ કેતા ગયા હે, પછી હવે હું શું કરું તો?
કાંઈ વાંધો નહીં.